એ અપરિપક્વ નિવેદન છે, વણ વિચાર્યું નિવેદન છે. આપણા દેશમાં વસ્તી સમસ્યા એને વિસ્ફોટ સ્વરૂપે આગળ વધી રહી છે. આપણે વિશ્વમાં વસ્તીમાં અવ્વલ નંબરે છીએ. વસ્તી વધારાથી દેશમાં અનેક સમસ્યાઓ સર્જાય છે. આપણા ભૌતિક સાધનો, સંસાધનો વસ્તી વધારાના હિસાબે ઘસાતા જાય છે અને આ જ વસ્તી વધારાના હિસાબે બીજી અનેક સમસ્યાનો સામનો દેશ કરી રહ્યો છે અને વિકાસ એ વસ્તી વધારાના કારણે વિક્ષેપ થઈ રહ્યો છે. વસ્તી વધારાથી જ્ઞાતિ મજબૂત બને એ વાત સાથે જરાય સહમત થઈ શકાય નહીં કે વસ્તી વધારો હોય તો રાજકીય અસ્તિત્વ તમારું ટકી શકે કે રાજકીય રીતે તમે સક્ષમ થઈ શકો, એ પણ વણવિચારી બાબત છે.